સચિન જીઆઈડીસીના પાલીગામ ખાતે ત્રણ બાળકોના વિચિત્ર મોતની ઘટના બની છે. ગતરોજ ત્રણેય બાળકોએ આઈસ્ક્રીમ ખાઈને તાપણું કર્યા બાદ તબિયત લથડતા મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. સુરતના સચિન પાલીગામમાં રહેતા શ્રમિક પરિવારની ત્રણ બાળકી શુક્રવારે આઈસ્ક્રીમ ખાઈને તાપણું કર્યા બાદ તબિયત લથડતા મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. એક સાથે ત્રણ બાળકીના મોતની ઘટના બનતા આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. ત્રણેય બાળકીના મોત આઈસ્ક્રીમ ખાધા બાદ થયા છે કે પછી તાપણા સમયે કોઈ ઝેરી ધુમાડાના કારણે થયા છે, એની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્રણેય બાળકીના મોતનું ચોક્કસ કારણ પીએમ રિપોર્ટમાં સામે આવી શકે છે. મળતી માહિતી મુજબ સુરતના પાલીગામમાં રહેતી ત્રણેય બાળકી આઈસ્ક્રીમ ખાધા બાદ તાપણું પણ કર્યું હતું. ત્યારબાદ ત્રણેયની તબિયત લથડી હતી અને તેમના મોત થયા છે. તેમના મોત આઈસ્ક્રીમ ખાવાથી કે તાપણાનો ધુમાડો લાગતા થયા છે કે પછી અન્ય કોઈ કારણોસર થયા છે, એની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પીએમ રિપોર્ટમાં તેનું ચોક્કસ કારણ સામે આવી શકે છે.
आपका नाम?
गोपाल में।
जी, ये कहाँ पे घटना हुई थी, क्या हुआ?
सचिन पालीगांव। वहाँ पर जैसे कि शाम का टाइम में बच्चे लोग मैंने ठंड के वजह से आग वहाँ पर धनक रहा था ना, फूका हुआ था, वहाँ पे गए बच्चे लोग हाथ सेकने के लिए। वहाँ पर जैसे लॉकर उकर से खोदा आग को, मैंने जगाया तो उधर ताप रहा था, जैसे धुआं उआ लगा ना जैसे कि, तो बेहोश होने लगा। तो बेहोश होने के कारण में बच्चे लोग वहां से तुरंत निकल गया, रूम पे आने लगा। रूम पे आया तो पलटी करते करते आया, मम्मी लोग को बताया कि हाँ देखो मम्मी मेरे को पलटी हो रहा, आग तापा मिर्चा के तरह जैसे कि मुंह में लगा। और रूम पर हम आए पलटी उल्टी होते हुए, तो मम्मी के लोग घबरा कर हॉस्पिटल में तुरंत ले गए कि हाँ क्या हुआ बच्ची को। तो हॉस्पिटल में ले गए तो वहां पे दिखाया तो बोला डॉक्टर की जैसे कि बच्ची ठीक है, नॉर्मल है, ठीक हो जाएगा, इलाज चल रहा है, बराबर हो जाएगा। थोड़ा देर के बाद बोला है कि नहीं यहाँ से रेफर करूंगा, जैसे कि चला गया NAVSARI. फिर NAVSARI जाने के बाद में वहाँ बोला कि यहाँ ठीक नहीं होगा, जाओ सिविल में। फिर सिविल में आया 5 बजे 5:30 बजे करीब में, तो यहाँ 6:30 बजे 7 बजे करीब में ऐसे डेथ कर गया।
कितने बच्चों की मौत हुई और कितने बच्चे कितने कितने साल के हैं
ऐसे बच्चे का तो मेरा मालूम है जितना आदमी लोग बोल रहे हैं कि जैसे कि 4 आदमी था, 4 बच्चे, जिसमें एक बच्ची बच गई है, 3 के डेथ हो गई है।
और कितने कितने साल के सब बच्चे?
अब उन लोगों के उम्र तो मेरे को पता नहीं है, मेरा बच्ची के 12 साल उम्र है।
अभी ये किस तरह से हुआ है, इसके बारे में कुछ पता है? इन्होंने कुछ खाया वगैरह?
नहीं खाया तो कुछ नहीं, बच्ची बोला है खाया तो नहीं कुछ। 2 लड़की था, वो आइसक्रीम उधर से खाते आया आग के पास आइसक्रीम खाते 2 लड़की आया था। ये बच्ची बता रहा है कि ये लोग नहीं खाया था, बोला कि हम लोग नहीं खाए थे, खाली आग ताप रहे, तो वो लोग भी आइसक्रीम खाकर आग तापा, यहीं पे सब लोगों को मैंने खांसी उसी होने लगा, पलटी उल्टी होने लगा। तो तुरंत सब वो अपना अपना रूम में भाग गए। रूम में जाने के बाद में मम्मी को बताया कि पलटी हो रहा है, जैसे कि पलटी होने के कारण गार्जियन घबराहट हो जाएंगे ना, तो हॉस्पिटल में जाके एडमिट किया।
જી સર, ત્રણ બાળકોના મોત નિપજ્યા છે. કઈ રીતને પીએમ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે? પ્રાથમિક કારણમાં શું જાણવા મળી રહ્યું છે?
હવે બોડી તો બે બોડી, ડેડ બોડી POLICE લાવી છે ખાનગી હોસ્પિટલમાંથી. સચિન જીઆઈડીસી પીસી કમલેશભાઈ સવારમાં લાવ્યા છે. એક અમૃતા કુમારી, એની ઉંમર વર્ષ 14 છે અને અનિતા કુમારી, એની ઉંમર વર્ષ 8ની છે. બંનેના એડ્રેસ છે કાલી મંદિરની બાજુ, પાલીગામ, સચિનથી લાવેલા છે અને ખાનગી હોસ્પિટલમાંથી POLICE મૃત હાલતમાં લાવેલી છે પોસ્ટમોર્ટમ માટે. અને બીજું એક પેશન્ટ છે દુર્ગા કુમારી, જે 12 વર્ષની ઉંમરની છોકરી હતી. અર્જુન ચાલ, ન્યૂ કોલોની, પાલીગામ, સચિનથી લાવેલા અને સારવાર માટે વહેલી સવારે લાવેલા અને ટૂંકી સારવારમાં એને દાખલ કરતા એનું પણ મોત નિપજેલ અને ડેડ બોડી પીએમ અર્થે મૂકેલી છે.
સર, એક ચોથો બાળક પણ કંઈક એડમિટ છે.
ચોથા બાળકની વિગત અમારી પાસે કોઈ છે નહીં.
અચ્છા, પ્રાથમિક તારણ શું આવી રહ્યું છે?
આ ત્રણ બાળક. પ્રાથમિક કારણ તો હવે પોસ્ટમોર્ટમવાળા ડૉક્ટર નિશાબેન છે, એમને પૂછો તો આઈડિયા આવે.
क्या क्या घटना हुई थी और किस प्रकार के
જે ઘટના બની છે તેને લઈને શું કહેશો?
હિન્દી.
ये?
હે, ગુજરાતીમાં પહેલા બોલી દો.
साहब, पहला हिंदी में आप ને पहले हमारे हिंदी चाहिए।
પહેલા ગુજરાતીમાં જ સર, ગુજરાતીમાં બોલો.
હા,
સર, શું ઘટના બની છે?
સચિન પાલી ગામની ઘટના છે. ત્યાં ત્રણ બાળકીઓ ગઈકાલે રમતા રમતા કંઈક તાપણું કરેલું હતું. ત્યાં પણ એ લોકો કંઈક સળગીને કંઈક ધુમાડો ગયો એવી પણ હિસ્ટ્રી છે અને આઈસ્ક્રીમ ખાધાની પણ ઘટના છે. પણ આજે સવારે અત્યારે એક મધરને મળ્યા જેની બાળકી એક્સપાયર થઈ ગઈ છે, અહીંયા જ સામે જ છે, આપ પણ હતા. તો એ બાળક, એ માં ચોખ્ખું કહે છે કે મારી પાસે પૈસા જ નથી, મારી બાળકીએ આઈસ્ક્રીમ ખાધું નથી અને તેમ છતાં એ તાપણું કરીને કંઈક ધુમાડો લાગ્યો અને તરત જ બેહોશ જેવી થવા માંડી અને ઉલટી થઈ અને એને અહીંયા લઈ આવ્યા અને એક્સપાયર થઈ ગયા. એટલે સચિન લઈ ગયા અને ત્યાં એક્સપાયર થઈ ગઈ.
સર, હવે પીએમ કરવામાં આવશે પેનલ?
હા, પીએમ કરાવીશું એટલે જે કંઈ સાચી હકીકત હશે તે બહાર આવશે.
Okay
પરિવારની સાથે સંવેદના વ્યક્ત કરું છું. હું તેમના પરિવારના એમની મમ્મીને પણ મળ્યો, પણ બધી જગ્યાએ અલગ અલગ વાત આવે છે. કોઈ કે આઈસ્ક્રીમ ખાધું, કોઈ કે તાપણું કરતા કરતા, પણ સાચી હકીકત POLICE ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને પીએમ પણ થઈ રહ્યું છે. સાંજ સુધીમાં સાચી હકીકત આપણી સમક્ષ આવશે.
Okay sir, thank you.